તો મિત્રો, આજનો વિડીયો શાના ઉપર છે તમે વિડીયોનો થંબનેલ જોઈને સમજી ગયા છો. તો મિત્રો, આજનો વિડીયો આખો અલગ છે. આજનો વિડીયો છે આપણે પેપર સોલ્યુશનનો. તો મિત્રો, તારીખ બે ચાર બે હજાર પચીસ વાર બુધવારના રોજ ધોરણ નવ વિષય ગુજરાતીનું જે મિત્રો પેપર લેવાયું હતું તેનું આપણે સોલ્યુશન કરવાનું છે. વિભાગ એ અને બી તેનું સોલ્યુશન જોઈશું, સી અને ડી બીજા ભાગમાં જોઈશું. આ વિડીયોમાં આપણે વિભાગ એ અને બી જોઈશું. વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ, સમય છે મિત્રો ત્રણ કલાક, ગુણ એંશી, તારીખ બે ચાર બે હજાર પચીસ, વાર બુધવાર, ધોરણ નવ અને વિષય છે ગુજરાતી. સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું વિભાગ એ અને બી. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો ચાલો શરૂ કરીએ મિત્રો વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ. ચાલો મિત્રો શરૂ કરીએ. વિષય છે ગુજરાતી અને ધોરણ નવ, જે મિત્રો બે તારીખના રોજ લેવામાં આવ્યું હતું, વાર બુધવારનો, તેનું આપણે સોલ્યુશન જોઈશું. તો વિભાગ એ છે, વિભાગ એ તેની અંદર અ છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. મિત્રો ચાર ગુણનું છે જોડકા. ચાલો જોઈએ જોડકા. અ ગદ્યકૃતિ, બ પાત્ર. તો તેની અંદર પહેલું છે સમાજ સમર્પિત શ્રેષ્ઠી, તો તેની સામે છે ઝવેરચંદ મેઘાણી. બીજું છે બોળો, તો તેની સામે છે મનુભાઈ પંચોળી. ત્રીજું છે કુદરતી, તો તેની સામે છે સંકલિત. ચોથું છે ગોપાળ બાપા, તો તેની સામે છે ડી મનોહર ત્રિવેદી અને ઈ લાભશંકર ઠાકર. તો મિત્રો અહીં આપણે જવાબ લખ્યા છે. પહેલાંનું સી આવશે એટલે સમાજ સમર્પિત શ્રેષ્ઠી, તેનો જવાબ આવશે સંકલિત. અહીં આપણે લખ્યું છે પહેલાંનો સી, બીજાનો એ આવશે તો બોળોનો ઝવેરચંદ મેઘાણી. ત્રીજાનો ઈ આવશે કુદરતી, તો લાભશંકર ઠાકર. અને ચોથું છે ગોપાળ બાપા, તેનો જવાબ બી આવશે મનુભાઈ પંચોળી. તો મિત્રો બ જોઈએ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તે પણ મિત્રો ચાર ગુણનું છે. તો ચાલો પહેલી ખાલી જગ્યા છે કોતરોમાંથી ખાલી જગ્યા નદી વહે છે. તો મિત્રો વિકલ્પો આપેલ છે સિંગોડો, મહી અને તાપી. તો જવાબ આવશે આપણો સિંગોડો. તો આપણું ખાલી જગ્યા બનશે કોતરોમાંથી સિંગોડો નદી વહે છે, તેવી રીતે આપણું વાક્ય બનશે, સિંગોડો જવાબ આવશે. તો મિત્રો બીજા નંબરની ખાલી જગ્યા જોઈશું.
બીજા નંબરની ખાલી જગ્યા છે, જોશીએ કહેલું કે મંગુની ખાલી જગ્યા મહિનામાં દશા બદલાય છે. તો અહીં આપણને બે વિકલ્પ આપેલ છે, પોષ અને માગશર. તેની અંદર જવાબ આવે છે માગશર. જોશીએ કહેલું કે મંગુની માગશર મહિનામાં દશા બદલાય છે, તે આપણું વાક્ય બનશે. તો ત્રીજા નંબરની ખાલી જગ્યા છે, કુદરતના ખાલી જગ્યા વાડી આશ્રય અને આવાસ આપે છે. તો વિકલ્પ આપેલ છે કારવાન કાફલાને, પંખી જગતને, સૃષ્ટિ સર્જનને. તો આપણો જવાબ આવશે કારવાન કાફલાને. તો આપણું વાક્ય બનશે કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ આપે છે, તે આપણું વાક્ય બનશે. ચોથા નંબરની ખાલી જગ્યા જોઈશું. ઇન્દ્ર રાજાએ ખાલી જગ્યા પાન ખાધું. કપૂરી, મલબારી, બંગલા. તો જવાબ આવશે બંગલા. તો આપણું વાક્ય બનશે ઇન્દ્ર રાજાએ બંગલા પાન ખાધું. આગળ જોઈએ મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક પણ કરી દેજો મિત્રો. તો ક જોઈશું, વિભાગ એની અંદર ક. તો ચાલો જોઈએ. ક છે, નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં જવાબ લખો અથવા આપો. તો મિત્રો બે ગુણનો પ્રશ્ન છે, માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો તેનો જવાબ જોઈશું. માણસ જ્યારે હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે છે ત્યારે એ ખરેખર વિકલાંગ બને છે. મિત્રો તેનો જવાબ આવશે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, નાનજીભાઈના મતે કેવી સમાજ રચના ભારતને મહાન બનાવશે? તો તેનો જવાબ આવશે નાનજીભાઈના મતે પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના ભારતને મહાન બનાવશે. તો મિત્રો ડ છે, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. તો મિત્રો ત્રણ પ્રશ્નો આપેલ છે, તેમાંથી ગમે તે બે પ્રશ્નો લખવાના છે. ચાર ગુણનો મિત્રો પ્રશ્ન છે, એક ગુણના એક મિત્રો પ્રશ્નના બે ગુણ છે. ત્રણ પ્રશ્નો મિત્રો મેં લખ્યા છે, તમારે કોઈ પણ બે પ્રશ્નો લખવાના છે. તો ચાલો આપણે ત્રણે ત્રણ પ્રશ્નો વાંચીશું, તમે કોઈ પણ બે પ્રશ્નો લખી શકો છો. સાતમો પ્રશ્ન છે, ગાંધીજીએ આપઘાત કરવા માટે શું કહ્યું? તો તેનો જવાબ છે આપઘાત કરવા માટે ઝેર જોઈએ. ગાંધીજીએ સાંભળ્યું હતું કે ધતુરાના ડોડવાના બી ખાવાથી મૃત્યુ થાય, એટલે ગાંધીજી વગડામાં જઈ એના બી લઈ આવ્યા. મિત્રો એક એ પહેલો પ્રશ્ન છે. હવે આઠમો પ્રશ્ન જોઈએ. દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃતકાકી શા માટે જોવા માંગતા હતા? તો તેનો જવાબ જોઈશું. તો તેનો જવાબ છે તેનો જવાબ છે, દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓ વિદાય લેતા હતા ત્યારે દર્દીને અંદરના ખંડમાં લઈ જવા પૂરતું જ બારણું ખુલતું. એ તક ઝડપી લઈ અમૃતકાકીએ બે ત્રણ વખત અંદર જોયું. અંદર ત્રણ ચાર સ્ત્રીઓના વાળ ફગફગતા હતા અને એ સ્ત્રીઓ અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ તો એમની સામે જોઈને ત્રાંસી, મિત્રો ત્રાંસી નહીં, છાતી કૂટી અને આંખ ત્રાંસી કરીને એવી રીતે જોયું કે તેઓ છળી ગયા. આ દ્રશ્ય જોયું એટલે અમૃતકાકી દવાખાનામાં મંગુને તે જ ઓરડામાં રાખવાની હતી એ ઓરડો જોવા માંગતા હતા. મિત્રો, નવમો પ્રશ્ન છે, કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? તો તેનો જવાબ જોઈશું. તો મિત્રો, આઠમો અને સાતમો તે તે બંને પણ પ્રશ્ન તમે લખી શકો છો અને નવમા નંબરનો પણ લખી શકો છો. કોઈ પણ બે પ્રશ્ન તમે લખી શકો છો. તો ચાલો નવમો પ્રશ્ન જોઈએ, તેનો જવાબ જોઈએ. લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતાં આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલો કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. મિત્રો, ઈ જોઈશું. વિભાગ એની અંદર ઈ છે, નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર જવાબ લખો. મિત્રો, આમાં પણ ગમે તે બે લખવાના છે. છ માર્ક્સનો પ્રશ્ન છે, એક માર્ક્સના એક મિત્રો પ્રશ્નના ત્રણ માર્ક્સ છે. કોઈ પણ બે પ્રશ્નો લખવાના છે. આપણે ત્રણ પ્રશ્નો લખ્યા છે, તમે કોઈ પણ બે લખી શકો છો તેમાંથી. તો દસમા નંબરનો પ્રશ્ન છે, ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો તેનો મિત્રો જવાબ જોઈશું. ગાંધીજીને સૌપ્રથમ બીડી પીવાની તીવ્ર ઈચ્છા થઈ. એ પૂરી ન થતાં ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બન્યા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. આપઘાત કરવા માટે ઝેર જોઈએ. ઝેર કોણ લાવી આપે? ઝેર ખાઈએ અને મૃત્યુ ન થાય તો મરીને શો લાભ? આગળ જોઈએ. આવા પ્રશ્નો એમના મનને ઘેરી વળે છે. અંતે રામજીના મંદિરે જઈ દર્શન કરી મનને શાંત કરવું અને આપઘાતનો વિચાર ભૂલી જવો એવા નિર્ણય પર ગાંધીજી આવે છે. આવી જ એક ઘટના ભાઈનું કરજ ચૂકવવાની બની. આગળ જોઈએ. એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં તેઓ ભાઈને સાથ આપ્યો એ વાત પણ એમને ખટકી. પિતાજી પાસે કબૂલ કરવા જતાં પિતાજી દુઃખી થશે, કદાચ માથું ફૂટશે તો, એવા વિચારો મનમાં ઉઠ્યા, પણ અંતે તેમણે પિતાજી પાસે દોષ કબૂલ કર્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો. આ બંને નિર્ણય પાછળ ગાંધીજીની સત્યાચરણની ભાવના તથા પોતાના દોષનો નિખાલસપણે એકરાર કરવાની વૃત્તિ કારણભૂત છે. અગિયારમા નંબરનો પ્રશ્ન જોઈશું. છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? તો તેનો જવાબ જોઈશું. છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી મુખ્ય એ વાત શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી, પરંતુ જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુનો વાસ હોય. આગળ જોઈએ. આથી આપણે આપણા તમામ મંદિરોને અને એની આસપાસના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ફેંકીને ગંદકી ન કરવી જોઈએ. આપણા ઘરની આસપાસના પરિસરને તથા જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળાની ઋતુમાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે નજીકમાં મૂકેલી મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં નાખવા જોઈએ. આગળ જોઈએ. એનાથી મધમાખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ પણ રસ્તા પર ન ફેંકવી જોઈએ. ટૂંકમાં શીંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, તેને પોટલીમાં વાળીને ખિસ્સામાં કે થેલીમાં મૂકી દેવા અને બહાર જતા આવતા જતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં નાખી દેવા. ઘર, શાળા, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ આપણા સૌની ફરજ છે. આગળ જોઈએ મિત્રો તેનો જવાબ.
આ વાતને લેખકે અનેક ઉદાહરણો દ્વારા કાવ્યપંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓ ટાંકીને વ્યંગ્યાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અણઘડ કુટેવોને દૂર કરવાની વાત કરી છે. મિત્રો, બારમો પ્રશ્ન છે, તેને આપણે વાંચીશું. સોંડાની મહેમાન ગતિનું વર્ણન કરો. તો તેના મિત્રો જવાબ જોઈશું. બારમો પ્રશ્ન છે, તેનો જવાબ જોઈએ. ચાલો. ઠાકોર વજેસંગજી એક અજાણ્યા ઘોડેસવાર બનીને સોંડાની વાડીએ આવ્યા. ધગધગતા તાપમાં એમને આરામ કરવો હતો. સોંડાએ ધોરિયાની લીલી ધ્રોળ ઉપર ખાટલો ઢાળી દીધો. કોસ હાંકતા હાંકતા સોંડાએ ખેડૂતની દયનીય હાલતનું વર્ણન કર્યું. એમની વાણીમાં કડવાશ હતી. એણે રાજાને ખૂબ ગાળો દીધી, પણ રાજાને એનું સહેજ પણ માઠું લાગ્યું નહીં. આગળ જોઈએ. ઘોડેસવારને ભૂખ લાગી હતી એટલે એણે સોંડા પાસે ખાવાનું માંગ્યું. એની પાસે ધાન તો હતું નહીં, એની પાસે છાશની સુંદર ઘેલો નાખીને બનાવેલો બોળો હતો. તો આગળ જોઈએ જવાબ. પાંદડાનો દળિયો બનાવી તેમાં તેને ખોળો ખાવા આપ્યો. મિત્રો, ખોળો નહીં, બોળો છે. મિત્રો, બોળો ખાવા આપ્યો. તાપમાં તપી ગયેલા ઘોડેસવારને આ ખાટો અને શીતળ બોળો મીઠો લાગ્યો. ઘોડેસવારે જ્યારે વધારે બોળો માગ્યો ત્યારે કેમ મારે ખાવાય નથી રહેવા દેવુંને એમ કહી સોંડાએ બાકીનો બધો બોળો મહેમાનને આપી દીધો. આમ સોંડાએ અજાણ્યા ઘોડેસવારની સારી મહેમાનગતિ કરી. તો મિત્રો, હવે આપણે વિભાગ બી જોઈશું. વિભાગ એ પૂરો થયો. વિભાગ બી જોઈશું. તેની અંદર અ છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. તો મિત્રો, ચાર ગુણના જોડકા છે, તમે જોઈ શકો છો. અ પદ્યકૃતિ અને સાહિત્ય પ્રકાર બ, તો તેને અ છે કામ કરે ઈ જીતે પહેલું છે, તો તેની સામે ગીત છે. બીજું છે રસ્તો કરી જવાના, તો તેની સામે ભક્તિ ગીત. ત્રીજું છે તેજમલ, સી લોકગીત, સાંજ સમય સાંભળ્યો, ડી ગઝલ અને ઈ સોનેટ. તો મિત્રો, અહીં આપણે જવાબ લખ્યા છે. પહેલાંનો એ આવશે, તેની સામે જ છે કામ કરે એ જીતે તો ગીત.
બીજાનું ડી આવશે રસ્તો કરી જવાના, તો ગઝલ. ત્રીજાનું સી આવશે તેજમલ, તો લોકગીત. સાંજ સમય સાંભળ્યો, તો તેનો જવાબ આવશે ભક્તિગીત. તમે જોઈ શકો છો આપણે અહીં આપણે જવાબ લખ્યા છે. હવે આપણે બ જોઈશું. તો ચાલો જોઈએ. આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાર ગુણની મિત્રો ખાલી જગ્યાઓ છે. તો દસમા નંબરની ખાલી જગ્યા છે ભગવાન શ્રી કૃષ્ણે ખાલી જગ્યા. તો મિત્રો અહીં આપણને વિકલ્પ આપેલ છે લાલ રંગના વસ્ત્રો પહેર્યા છે, પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે, કાનમાં કુંડળ પહેર્યા નથી. તો જવાબ આવશે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. તો આપણું આખું વાક્ય બનશે ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. જે મિત્રો આ લાલ કલરથી લખેલું છે તે ખાલી જગ્યા છે, તેને આપણે જવાબ લખ્યો છે લાલ લાલ મિત્રો બોલપેનથી. તો અગિયારમા નંબરનું જોઈશું. માતા સ્વપ્નોને દીકરી ખાલી જગ્યા પડે નીંદરમાં આંજતી. તો સવાર, બપોર કે રાત? તો જવાબ આવશે રાત. તો વાક્ય બનશે માતા સ્વપ્નોને દીકરી રાત પડે નીંદરમાં આંજતી, તે આપણું વાક્ય બનશે. હવે બારમા નંબરની ખાલી જગ્યા જોઈએ. દળકટક વળાવી ઘરે આવેલી દીકરીને દાદાએ ખાલી જગ્યા વધાવી. ફૂલોથી, હર્ષથી, મોતીઓથી. તો જવાબ આવશે મોતીઓથી. તો આપણું વાક્ય બનશે દળકટક વળાવી ઘરે આવેલી દીકરીને દાદાએ મોતીઓથી વધાવી. તો આગળ જોઈએ, તેરમા નંબરની ખાલી જગ્યા જોઈશું. તેરમા નંબરની ખાલી જગ્યા છે ગોપાલ કૃષ્ણ ગોખલે ખાલી જગ્યા નામથી જાણીતા હતા. ભારત સેવક, મુખ સેવક, દેશ સેવક. તો જવાબ આવશે ભારત સેવક. તો આપણું વાક્ય બનશે ગોપાલ કૃષ્ણ ગોખલે ભારત સેવક નામથી જાણીતા હતા, તે આપણું વાક્ય બનશે. હવે આપણે ક જોઈશું. નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં જવાબ લખો. બે ગુણના મિત્રો પ્રશ્ન છે, બંને એક એક ગુણના પ્રશ્ન છે. તો ચાલો ચૌદમો પ્રશ્ન વાંચીએ અને તેનો જવાબ વાંચીએ. પ્રશ્ન છે, સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો મિત્રો તેનો જવાબ જોઈશું. પછી ગુરુજી શોધવા નિસર્યા, કહ્યું સ્ત્રીને તે કીધો કેર, આપણ રુદિયા સાથે ચાંપિયા. વાક્યોમાં સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ થાય છે. પંદરમાં નંબરનો પ્રશ્ન જોઈશું, હાઇકુના કવિનું નામ લખો. તો જવાબ છે હાઇકુના કવિ સ્નેહરશ્મિ છે. ડ જોઈશું, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. ચાર ગુણનો પ્રશ્ન છે, ગમે તે બે મિત્રો ત્રણ પ્રશ્નો છે, ગમે તે બે પ્રશ્નો લખવાના છે. તો સોળમો પ્રશ્ન છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં પ્રારંભના જીવન માટેનો કવિનો અનુભવ શો હતો? તો તેનો જવાબ છે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહ કુંજે એમનો જન્મ થયો, અહીં જ પાપા પગલી માંડી અર્થાત શૈશવ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ અહીં જ મિત્રો વરસી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. સત્તરમા નંબરનો પ્રશ્ન છે, રસ્તો કરી જવાના કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો તેનો જવાબ છે, રસ્તો કરી જવાના કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું પાદરું રાખવા ઈચ્છે છે. ત્યારબાદ અઢારમા નંબરનો પ્રશ્ન જોઈશું, કવિને માતા પાસેથી શું શું મળે છે? તો તેનો જવાબ છે, કવિને માતા પાસેથી એની હૂંફાળી ગોદ અને સૂતી વખતે માની છોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હૂંફાળી માયા મળે છે. હવે ઈ જોઈશું. ઈ છે, નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર જવાબ લખો. તો છ માર્ક્સના પ્રશ્નો છે, ગમે તે બે લખવાના છે. એક પ્રશ્ન ત્રણ માર્ક્સનો છે. તો ચાલો મિત્રો, મેં ત્રણ પ્રશ્નો લખ્યા છે, તમે કોઈ પણ બે પ્રશ્નો લખી શકો છો. ઓગણીસમો પ્રશ્ન છે, કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો તેનો જવાબ જોઈશું. સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મનને મોહ પમાડનારું છે. કૃષ્ણએ આગળ જોઈએ મિત્રો, મસ્તક પર મોર મુગટ ધારણ કર્યા છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આગળ જોઈએ, ફૂલની પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં શશિયર એટલે કે ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા તેમનું મન વેગથી દોડ્યું. કૃષ્ણે એમને વહાલથી આલિંગન દીધું અને એમનું મન કૃષ્ણના મુખ સૌંદર્ય પર વારી ગયું. આથી કવિ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન જોઈશું. તો ચાલો વીસમા નંબરનો પ્રશ્ન વાંચીએ. મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં ચર્ચો. તો ચાલો તેનો જવાબ જોઈએ. સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે. એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે. આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. આગળ જોઈએ. પરિણામે તેઓ મણિ-મોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્યે પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય તો હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિ-મોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. હવે છેલ્લો પ્રશ્ન જોઈશું એકવીસમા નંબરનો. ચાલો એકવીસમો પ્રશ્ન વાંચીએ. હરિમિલનને તમારા શબ્દોમાં વર્ણવો. તો જવાબ છે, ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈ ગોપી શ્રીકૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી એટલે કે ગોપીને પ્રેમરસમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. આગળ જોઈએ. ગોપીના મનના સુબા દ્વારકાના શ્રીકૃષ્ણ શ્રીકૃષ્ણ છે અને શ્રીકૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે શુકનરૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવવિભોર બનેલી ગોપી તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે, અરે બાવરી! એમાં ગોપીનો આત્મસમર્પણનો ભાવ જ પ્રગટ થાય છે. તો મિત્રો, આ હતું ધોરણ નવ વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન ભાગ વિભાગ એ અને વિભાગ બી. વિભાગ સી અને ડી આપણે બીજા ભાગમાં જોઈશું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.